આજ રોજ જે આપ વિડીયો જોઈ રહ્યા છો તે મોગર ગ્રામ પંચાયતમાં આવેલી એક પાણીની ટાંકીનો છે, જેનો પુરવઠો આખા ગામમાં જઈ રહ્યો છે. હવે આજે પંચાયતનો કર્મચારી પોતાના જીવના જોખમે દાદરા જર્જરિત હોવા છતાં ઉપર ચડી અને સાફ સફાઈ કરવા માટે જઈ રહ્યો છે, એ આપ જોઈ શકો છો. એ કેટલું યોગ્ય છે? આજે તંત્રને મારે કહેવું છે કે આના યોગ્ય પગલાં લો. અમે મારા લેવલે તાલુકા પંચાયત સદસ્ય તરીકે ટીડીઓ સાહેબને બી રજૂઆત કરી છે, પંચાયત કર્મચારીને વાત ધ્યાનમાં દોરી અને તલાટીને પણ આ રૂબરૂ વાતચીત કરી છે. આપ વિડીયો જોઈ શકો છો કે આ જે દાદરા જર્જરિત છે એ ક્યારે બી અકસ્માત સર્જી શકે એમ છે. તો તંત્રને મારે આ વિડીયોના માધ્યમથી, આપના ચેનલના માધ્યમથી જણાવવા માંગીશ કે આપ આને યોગ્ય પગલાં લઈ અને તાત્કાલિક ધોરણે આનો નિકાલ થાય એવી આપ સૌને મારી રજૂઆત છે.